કરવું એવું નથી કાંઈ તમતારે. તમે કયો એમ આપણે પેલા કીધું કરશું, પણ વેચે નહીં.
સાંભળી લો પેલા વાત કરી.
અને પ્લાસ્ટિક ની અંદર અત્યારે એકસો પંદર, સત્તર, વીસ, બાવીસ એ જે ઉભા રહે ઉલટાના હોય ને એ ઉભા રહે છે. બાકી સારા માલના ચાલીસ પિસ્તાલીસ થઈ જાય છે. એ આપણે એને કીધું ચાલીસ પિસ્તાલીસ થી પચાસ ની શરૂઆત કરજો, એટલે પાંચ દસ રૂપિયા પંચાવન સાઠ લગી વેચે. પછી સારો માલ હોય તો. પછી ઉલટા હોય એનો કઈ ભાવ ન થાય. પણ તમે એમ કે જો સાહેબ આ એકસો પચીસ માં ગયું, એ તો ભાઈ થાય જો માલ હોય. બાકી આ મારી પાસે હવે આંકડા છે, એ તમને વાત કરું. ગઈકાલે એક લાખ ને બત્રીસ હજાર થેલા વેચાણા મુનાભાઈ. એમાં લગભગ એકસો સાઠ ઉપર એકસો ને સાઠ ઉપર અઠ્યોતેર હજાર થેલાનું વેચાણ થયું છે. કેટલા? અઠ્યોતેર હજાર થેલાનું, એટલે કે લગભગ સાઠ ટકા માલ, સાઠ ટકા માલ એકસો સાઠ ઉપર વેચાણો છે. હવે આજે આપણે આપણી લાગણીઓ દર્શાવી, ઉદ્યોગકારો છે, બોર્ડ છે, યાર્ડ છે, ખેડૂતો છે, કમિશનર જતો છે, એટલે લાગણીના હિસાબે પાંચ દસ ટકા થશે ને તો સાઠ ટકા લગભગ સિત્તેર પંચોતેર ટકા આવતીકાલે થઈ જશે અને આપણે થોડાક પોષણક્ષમ ભાવો મળતા થશે. પણ આપણે માલ સાફ કરીને થોડોક લાવવો પડશે તો આપણા ભાવ સારા મળશે. બાકી જેવો માલ હોય એ પ્રમાણે ભાવ બધાને આપવા જ હોય. હવે એ લોકોએ એવી વાત કરી કે સાહેબ અમારે ખરેખર હવે આ પચીસ ત્રીસ ડુંગળી આવવાની હોય, એટલે અમારે બબે હજાર થેલા એક એક ફેક્ટરીમાં જોવે, એને હવે બીજા બે લેવાના જ છે ઊભા રાખવા હાટુ, ચાર ચાર હજાર થેલાની જરૂરિયાત છે અને ખરેખર છે. અને એ પ્રમાણે એને કરવું પડે, કારણ કે પછી ડુંગળી ન આવે તો એને અગાઉ સ્ટોક પણ કરવો પડે, એટલે કરવાના જ છે. એટલે બહુ સરળતાથી આખું વર્ષ ચાલ્યું છે, આગામી દિવસોમાં પણ વધારે ચાલશે. અને આ જે વસ્તુ છે ને ફક્ત આપણા આઠ લાખ થેલાનું વેચાણ થાય ને ત્યાં લગી આપણે આ કરીએ, અને એમાં જો આ રીતે ન થાય તો આપણે બધા ભેગા થઈને ભરતસિંહ વાત થઈ કે ભાઈ પાંચ સાત જણા કમિટી કે ભાઈ મગાવવું કઈ રીતે કરવું, શું કરવું, એ આપણે નિર્ણય કરશું. કારણ કે આ માલ વેચવો આપણે ખૂબ જ જરૂરી છે. આજે તમે જોયું હશે કે ઘણા માલ બહુ ડેમેજ થઈ ગયા, એના પછી કોઈને એકસો ચાલીસ રૂપિયા આપવા છે પણ એ માલ જ હવે ડેમેજ જ થઈ ગયો હોય, એ ગંધાવા જ માંડ્યો હોય તો તો શું થવા માંડે?
નીચો ભાવ છેલ્લો નક્કી પછી થાય તો અમારે આવવાનું છે, ને આવવાનું થતું નથી.
એટલે આપણે જે પ્લાસ્ટિકમાં છે ચાલીસ પિસ્તાલીસ થી પચાસ થી લઈને સારા માલમાં ઉપર જે મળે એ, અને બારદારમાં એકસો સિત્તેર બોતેર પિંચોતેર થી લઈને ઉપર જે મળે એ, આ સારા માલમાં આ રીતે આપણે એમને વાત કરી છે અને એ લોકો એમાં એક્સેપ્ટ થયા છે. સારા માલના ભાવ પણ એ આપવા માટે તૈયાર છે. પણ જો નબળો માલ હશે તો પછી ઉલટાને એનો ભાવ કઈ થાય નહીં. એટલે આપણે આ આઠ લાખ થેલાનું વેચાણ થાય એના માટે આપણે પ્રયત્ન કર્યા છે. એ આપણી સાથે જ છે, આપણી સાથે સહકારમાં જ છે, એને પણ નીચા ભાવે લેવું જ નથી, પણ આપણે પણ સારો માલ લાવવો પડશે તો આપણા માલના પૈસા સારા થશે. કારણ કે અહીંયા લગભગ પાંચ છ દિવસ પહેલાનું પડ્યું છે, બે દિવસ પહેલા જે માલ આવ્યો એનો હજી બે ત્રણ દિવસ પછી આવશે, એટલે એ પાંચ છ દિવસ જૂનું જ થઈ જશે. એટલે આ રીતે આપણે અત્યારે આ આઠ લાખ થેલા પૂરતો આપણે નક્કી કરીએ છીએ અને વધારે વધારે ભાવ આવે એવા યાર્ડ દ્વારા અમે પ્રયત્ન તમારા વતી અમે કરવાના છીએ. હવે બીજી વસ્તુ જે બહાર વેચવાનું છે એની વાત કરીએ. હવે જે બહાર વેચવાનું છે એ ખેડૂત ભાઈઓ મહેરબાની કરીને અટકાવવું પડશે, અથવા તો જો એ ચાલુ તમે રાખશો તો અહીંયા જે રીતે વેચાતું એ રીતે થવાનું. એટલે તમારે પણ થોડુંક, હા, એટલે બહાર ખેડૂતોએ વેચવાનું બંધ કરવાનું છે. હવે એ અમારા કમિશન એજન્ટોને પણ સૂચના આપી દે છે અત્યારે કે ભાઈ તમારે પણ કોઈ ગાડી આવે તો નહીં. હવે તમે બધાને વિનંતી કરું.
અત્યારે તમે બધા જેમ તમારી પરિસ્થિતિ અત્યારે જે છે, બધા જ કારખાનાવાળા તમારા દુઃખમાં સહભાગી થવા માટે જ અહીંયા આવ્યા છે. એકવાર બધા કારખાનાવાળા માટે પણ તાળી પાડો. બધાની ફેક્ટરીઓ ચાલુ છે, બધાની જ ફેક્ટરીઓ ચાલુ છે.
હા, બસ એમ.
મારી વાત તમે સાંભળો. આપની જે વેદના છે ને એ બધી જ સમજી, બાકી કારખાનાવાળા કારખાનું રેઢું મૂકી અને દસ મિનિટ જમવા નથી જઈ શકે એમ આવી પરિસ્થિતિ કારખાનાવાળાની ચાલુ સિઝનમાં હોય છે. તો તમારી વેદના સાંભળી અને તમારી વેદનાને સમજી અને અમે લોકો અહીંયા આવ્યા છીએ. અમે લોકો હર હંમેશ તમારી સાથે જ છીએ.
હાલો,
હવે આ જે પરિસ્થિતિ થઈ છે તો હું અમે ઘણા અમે પણ ઘણું બધું અહીંયા ડિસ્કશન કર્યું કે ભાઈ આમાં આપણે શું રસ્તો કાઢી શકીએ.
બસ શું સાંભળ.
અમારે અમને અમને ખોટ જાય એનો અમને કદાચ પાંચ પૈસાની ખોટ જતી હશે, તમને દસ પૈસાની જતી હશે, પણ બે સિક્કાની એક બાજુ જ છે. અહીંયા ભાવ ઘટી જાય તો સામે કિબલના પણ ભાવ ઘટે જ છે. અમારી પણ ખરીદી આજથી વીસ દિવસ પહેલાની અઢીસો થી પોણી ત્રણસો રૂપિયાની જ છે. આજથી વીસ દિવસ પહેલાની અઢીસો રૂપિયાની જ ખરીદી છે. અત્યારે ભાવ ઘટે અમને પણ નથી પોસાય એવું, કેમ કે અમે અત્યારે બનાવીએ તો એના ભાવ જે અત્યારની બજાર પેરિટી હોય એ જ મુજબ અમને મળે છે. કોઈ ત્યારના અઢીસો રૂપિયાનો કોઈ ભાવ આપી દેતો નથી. ત્યારે બાવીસ થી પચીસ રૂપિયા હતા, અત્યારે બાર રૂપિયા દસ રૂપિયામાં માગે, આઠ રૂપિયામાં માગે, તો અમને પણ એ જ મુજબ ભાવ મળે.
હાલો, રેડમી.
તમારે અમારે પણ ખોટ છે જેમ તમારે છે.
હમ હા, સાંભળ.
તો એક ડિસ્કશન અમે કર્યું એના ઉપરથી એવું કે ભાઈ અત્યારે જે માલ આવે છે તો આમાં એવું થાય છે કે પાતાણી સાહેબે કીધું એમ કે ભાઈ પેલા બદલો અલગથી લાવતા, ગુલટો અલગથી લાવતા, ફાડા અલગથી લાવતા, બેતા અલગ રાખતા કે ભાઈ બદલા અરે એની હરાજી કરી નાખીએ. અત્યારે ગુલટી ગુલટા બધું મિક્સ કરીને આપે, એને લીધે તમારા ને તમારા માલના ભાવ ઘટે છે. બધો જ પછી શું થાય, હુકાવા હે લીલું તે બળી જાય. બદલો એક જ ભાવે મળે, સારો માલ એની કરતા વીસ રૂપિયા મોંઘો મળે.
હાલો, હે
બદલો બદલો તમને કીધો કે મિક્સ કરો એટલે પછી એમાં એવું થાય છે કે ઈ ઈ માલના ઈ જ ભાવ છે.
સાંભળ. હા,
બાકી કાલની તારીખમાં ચૌદ તારીખની ખરીદી તમને બતાવું પોણી બસો રૂપિયાની. આ ભાઈએ જો કરી, બીકે વાળા ભાઈએ પોણી બસો રૂપિયાની બધી જ લાગત ખરીદી છે. કેમ એને પોણી બસો રૂપિયાની લીધી? મહારાજાની ખરીદી પોણી બસો રૂપિયાની છે, તો ક્યાં હું કામ લીધી? એકસો પંચોતેર એસી રૂપિયાની હું કામ ખરીદી કરે? હે, એવું નથી, સારો માલ હતો એટલા માટે આવ્યા છે. જે રીતનો માલ હોય એ રીતના ભાવ થાય. જે રીતનો માલ હતો એ રીતના ભાવ થયા. અમુકના ભાવ એકસો વીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયાના થયા. શું કામ થયા? તમે મિક્સ કરો નહીં, તમે અલગ માલ, સારો માલ રાખો. પંદર ટકા, દસ ટકા કે પંદર ટકા જ લોકો નબળું લેવા વાળા છે. સાંભળી લો, તમને કહી દઉં, ઈ દસ દસ ટકા જ લોકો ડિહાઇડ્રેશન ઇન્ડસ્ટ્રીમાં નબળો માલ લેવા વાળા છે. પંચ્યાસી ટકા લોકો સારો માલ લેવા વાળા છે, એક્સપોર્ટ કરવા વાળા છે, બરાબર? પછી શું થાય કે નબળો માલ ઓછા ભાવે લઈ અને ઈ માલ સસ્તા ભાવે માર્કેટમાં વેચવા મૂકે, તો આને કારણે જેને ઊંચા ભાવે લીધો હોય એને તે પડતર થાય નહીં. આ ઇન્ડસ્ટ્રી વાળાની વાત કરું હું તમને, બરાબર? તો જેમ બને એમ સારો માલ લાવો. અમે લોકોએ નક્કી કર્યું છે કે સારા માલના અમે લોકો એકસો સિત્તેર પંચોતેર ની નીચે તમને કીધું કે ભાવ લગભગ નહીં થવા દઈએ. સારો માલ હશે સિત્તેર પંચોતેર રૂપિયા, બસો રૂપિયા સુધી અમે ભાવ બોલી જ લેશું. બે મિનિટ ભાઈ, પછી તમે તમ તાર બોલશો એ બધું અમે સાંભળી લેશું. એકસો સિત્તેર પંચોતેર બસો રૂપિયા સુધી અમે લેવામાં હોય જ છીએ અને અમે લઈએ જ છીએ, પણ સારો માલ. પછી તમે મિક્સમાં મિક્સમાં લાવો, પછી શું થાય કે જે લોકો જે ખેડૂત સારો માલ લાવે છે ને એનાય ભાવ નથી થતા હોતા. કેમ કે અમે અમારે રીતે કોમ્પિટિશનમાં રહેવાનું ને અમારે હરીફાઈમાં રહેવાનું. ઓલો નબળો માલ લઈ જાય, બે બેતા પીલા, ગુલટી પીલા, એ બધાની હારે અમારે રીતે પછી ઈ જ ભાવે વેચવાનો માલ. એટલે મહેરબાની કરી અને મિક્સ અને ગુલટી ફાડા ને એવું બધું મિક્સ ન લાવો, સારો માલ લાવો. સારા માલના અમે ભાવ આપવા માટે તમારી હર હંમેશ તમારી સાથે જ છીએ, બરાબર? અને અમે લોકોએ નક્કી કર્યું છે કે જેમ બને એમ તમારા માલના અમે સારા માલના સારા જ ભાવ આપવાના. અમારે કાંઈ ખરાબ માલ ખરાબ માલ હોય તો અમે સારા ભાવ નથી આપી શકવાના તમને. આ ભાવ અમે અમે એમ કહો કે કાલનો ભાવ પંચોતેર રૂપિયામાં લીધેલો છે, ફિક્સ શું કરવું તમારે બોલો? એક એમ નથી, એકસો પંચોતેર રૂપિયામાં અમે કાલે લીધેલું છે. ફેક્ટરી ક્વોલિટી નહીં, અમારે કઈ એક્સપોર્ટ કાચો માલ નથી કરવાનો હતો. ફેક્ટરીમાં જે પિલાણનો માલ છે એ તમે એકસો પંચોતેર માં લીધો છે. નબળો નબળો સાંભળો, ગુલટી ફાડા ને એવું બધું લાવશો દાખલા તરીકે, નબળો માલનો નબળો જ ભાવ. પેલા ઈ નબળો માલ અલગ લાવતા જ નતા, ઈ અલગથી વેચાઈ જતો તો હવે તમને કીધો કે સારા માલની હારે મિક્સ માલ નાખી દે છે. આવું મિક્સ ન કરતા, એટલે તમારા માલનો ભાવ થશે થશે ને થશે. હાલો,
પડામાંથી ભાઈ ડાયરેક્ટ વેચાતું હોય છે. હવે આપણે વ્યવસ્થિત તમે સાંભળી લેજો. પ્લાસ્ટિકની અંદર સારો માલ પિસ્તાલીસ પચાસ રૂપિયાથી ઉપર એને ડિમાન્ડ મૂકવાની છે અને સારા માલમાં સિત્તેર રૂપિયાથી લઈને પંચોતેર રૂપિયા સારો માલ હોય એની ડિમાન્ડ એ પ્રમાણે મુકાશે. અને બદલો જે લાવે છે એ થેલી કાલે તમને જે વાત કરતા બાકી રહી ગઈ, મને ફોન આવ્યો કે સાહેબ એકસો દસમાં બદલો વેચાય છે. મેં ત્રણ રૂપિયા કિલો ડુંગળી થઈ, કારણ કે ચાલી આવે. એટલે સીધો ફોન કર્યો નિકુંજને, વિશ્વાસપુર આપણે જીલુભાઈ છે દીકરાને. મેં મારો ભાઈ ન લઈ હોય ને તો કાંઈ નહીં, પાંચસો થેલીમાં તું ટેકો દે. સાહેબ ગર્વ સાથે આપણે એના એના આશીર્વાદનું કામ કર્યું. વીસ મિનિટની અંદર ફોન આવ્યો, બસો વીસ થી બસો પચાસમાં બદલો વેચાયો. એટલે આપણે છે ને આજે બદલાનો ભાવ બસો ને વીસ રૂપિયા નક્કી કરીએ છીએ. ફાડાનો બદલાનો ભાવ બસો વીસ રૂપિયાથી ડિમાન્ડ મૂકવામાં આવશે. તમારે નો લેવો હોય ને વેપારી હોય તો કેજો, બંધ બંધ કરી દે બદલો બસ. હા, એટલે બસો વીસ રૂપિયા પ્લાસ્ટિક છે પિસ્તાલીસ પચાસ થી સારો માલ અને બારદાન છે સિત્તેર પંચોતેર થી. અને વિશ્વાસ રાખજો યાર્ડ ઉપર ને વેપારી ઉપર કે તમારું તમારું ભાઈ બસો નહીં થાય. હવે એ કઈ વાત કરવામાં તમે હવે આ જે રસ્તો નીકળો ને, હવે બીજી વાત ભૂલી જાવ બસો વાળી, એ આપણે આઠ લાખ થેલા પૂરા થાય ને પછી બસો વાળી વાત કરશું. એટલે આમાં હા, એટલે આ પ્રમાણે આપણે આ નક્કી કર્યું છે. અને કમિશન એજન્ટ છે એ ભાઈ બહાર નહીં વેચે અને ખરીદનાર છે એ બહારથી નહીં લે, જેથી કરીને આ એ કરી જ કરી. હવે તમે કોઈ બોલોમાં તમારા બધા પ્રશ્નો અમને સમજાઈ ગયા છે. હવે સમજાઈ ગયા છે, હવે સમજાઈ ગયા. હા, હવે જો ભાઈ કરવું હોય તો જો, આમાં પર્યાને કઈ નથી. હા, એટલે જોવાનું છે, એમ જોવાનું છે.
ઘનશ્યામભાઈ વખતે જેમ દોઢસો થી સ્ટાર્ટિંગ કરવાનું કીધું.